સુરતમાં દારૂબંધીના ધજાગડા ઉડાડતા બુટલેગરને ત્યાં જનતા રેડ કરાઈ હતી. પાલના મહાદેવ ફળિયામાં ચાલતા દારૂના અડ્ડા પર મહિલાઓએ રેડ કરતા પોલીસ દોડતી થઈ ગઈ હતી.
સુરતમાં દારૂબંધીના સરેઆમ ધજાગરા ઉડાડતા બુટલેગરોને કેટલાક ભ્રષ્ટ પોલીસકર્મીઓના આશીર્વાદ હોય તેમ લાગે છે, ત્યારે આવા જ એક બુટલેગરના દારૂના અડ્ડા પર જનતા રેડ કરવામાં આવી હતી. સુરતના પાલ પોલીસ મથકની હદમાં આવેલ મહાદેવ ફળિયામાં ખુલ્લેઆમ દારૂનો વેપલો થતો હતો, જે અંગે સ્થાનિકો અને ખાસ કરીને મહિલાઓ દ્વારા અવારનવાર પોલીસમાં જાણ કરવામાં આવી હતી. જોકે પોલીસને જાણે કોઈ આ દારૂ દેખાતો જ ન હોય અને દારૂનો અડ્ડો પણ ન દેખાતો હોય તેમ આખરે કંટાળીને જનતાએ જ સાથે રહીને દરોડા પાડ્યા હતા. આખરે દારૂડિયાઓના ત્રાસથી કંટાળી સ્થાનિકો અને ખાસ કરીને મહિલાઓએ જનતા રેડ કરતા દારૂના અડ્ડા પરથી બુટલેગરને દારૂડિયાઓમાં ભાગદોડ મચી ગઈ હતી. જોકે પોલીસને જનતા રેડની જાણ થતાં પોલીસ પણ દોડી આવી હતી, પરંતુ આટલા લાંબા સમયથી ચાલતો આ દારૂનો અડ્ડો પોલીસને કેમ દેખાતું ન હતું તેવા સવાલો લોકોએ કર્યા છે. હાલ તો દારૂબંધી હોવા છતાં સુરતમાં ખુલ્લેઆમ દારૂનો અડ્ડો ચાલી રહ્યો હોય, જેથી હવે આ બધીને નેસ્તનાબૂદ કરાય તેવી માંગ ઉઠવા પામી છે.